surat શહેરમાં વખત ફરી રિક્ષા ચાલકો હડતાળ પર ઉતર્યા છે. પાંડેસરા વિસ્તારના આશાપુરી ચાર રસ્તા પાસે આજે રિક્ષા ચાલકો દ્વારા વિરોધ નોંધાવ્યો છે અને રિક્ષા ચાલકો દ્વારા ભાડામાં વધારો કરવાની માંગ કરાઈ હતી. રિક્ષા ચાલકોની માંગ છે કે ફક્ત અને ફક્ત પાંચ રૂપિયાનું ભાડું વધારવામાં આવે. મોંઘવારીના દિવસે ને દિવસે વધી હોવાના પગલે ભાવ વધારાની માંગ કરી હતી. ઈંધણના ભાવ, મેન્ટેનન્સ અને દૈનિક ખર્ચમાં વધારો થયો છે, છતાં પણ ભાડામાં લાંબા સમયથી કોઈ ફેરફાર થયો નથી. રોજની મુસાફરીમાં પબ્લિક પણ આ સમસ્યા જોઈ રહી છે. તો રિક્ષા ચાલકનું કહેવું છે કે આ વધારો સામાન્ય જનતા પર ભારે બોજ બનશે નહીં.
જીતેન્દ્રભાઈ માણિકભાઈ પીપળે.
જી, આજે હડતાલ કરવામાં આવી છે, શું
આજે હડતાલ એવું કરવામાં આવેલી છે કે અમારું ભાડું વધારવાની માંગ કરેલી છે, બરાબર.
કયો વિસ્તાર છે?
આશાપુરી પાંડેસરા.
અનેક જગ્યાઓ પર હડતાલ કરવામાં આવી છે અહીંયા.
ના ના, ખાલી આશાપુરીમાં કરવા આવેલી છે, અનેક જગ્યામાં નહીં કરવા આવેલી છે, બરાબર. અમારું જે સહયોગ છે, જ્યાં પબ્લિક છે, ભાડું વધારવામાં માંગ કરેલી છે કે પબ્લિક અમારો સહયોગ કરે, બસ એ વિનંતી છે અમારી.
જે માંગ છે તે કેટલું ભાડું વધારવામાં આવ્યું છે ને શું?
ખાલી પાંચ રૂપિયા વધારવામાં આવેલું છે. ગેસના ભાવ વધી ગયેલા છે એટલે અમે ભાડું વધારવામાં આવેલું છે.
હવે શું માંગ છે આપની?
બસ સોશિયલ સર્કલના દસ રૂપિયા છે અને બટાના પંદર રૂપિયા કરવામાં આવેલા છે.
માંગ શું છે તમારી?
ભાડું વધારવાનું છે.
નહીં ભાડું વધશે તો એનું રીઝન શું રહેશે?
તો આગળ અમે આજુ અહીંયા હડતાળ રાખવાના.